નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું વરસાદની. આપણે આ ચેનલ ઉપર વરસાદની કોઈ માહિતી આપતા નથી, પરંતુ જે એજન્સીઓ દ્વારા આપણે જણાવેલ છે કે ચોવીસ, પચીસ, છવ્વીસ અને સિત્યાવીસ આ ચાર દિવસ ગુજરાતની અંદર વરસાદ ખાસ કરીને પડશે. તો આજે આપણે પ્લેટફોર્મ ઉપરથી અમે તમને માહિતી આપવા માગીએ છીએ, કારણ કે ખેડૂતોને અત્યારે ઘણા ખેડૂતો હોય છે તેને અત્યારે જે જે પાક હોય છે તે લેવાની તૈયારી છે અથવા તો તેઓએ કટિંગ કરેલું છે, તેથી ખાસ કરીને જે વરસાદ છે તે નુકસાન કરતું હોય છે. તેથી આપણા પ્લેટફોર્મ ઉપર આપણે વરસાદની માહિતી આપીએ છીએ અને ખેડૂતોને ખાસ કરીને ફાયદો થઈ શકે. તો તે માટે આપણે કેટલી તારીખે વરસાદ કઈ રીતના પડશે તો તેના વિશે આજે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સિત્યાવીસ, ચોવીસ નવ બે હજાર ચોવીસથી લઈ અને સિત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી જે વરસાદ છે તે ખાસ કરીને ગુજરાતની અંદર સિત્તેર ટકા ગુજરાતને આવરી લેશે અને ખાસ કરીને જે બંગાળની સિસ્ટમ છે તે ખાસ કરીને ગુજરાત તરફ આવે છે અને ખાસ કરીને તે વરસાદ આપશે. અને આ ચોમાસાની જે છેલ્લી સિસ્ટમ કહી શકાય તેવો ખાનગી જે એજન્સી છે એના દ્વારા આપણે જણાવેલ છે. તો ખાસ કરીને આગાહીની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેઓની અંદર ખાસ કરીને વરસાદ થવાનો છે. તો અને જે કચ્છના ભાગ છે તેઓની અંદર અમુક જગ્યાએ વરસાદ થઈ શકે છે અને જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં ખાસ કરીને ત્યાં પણ વરસાદ જે અમુક દિવસોની અંદર થઈ શકે છે. એટલે કે જે આ ચાર દિવસ છે, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સિત્યાવીસ, આ ચાર દિવસની અંદર ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને તમે ખેડૂત મિત્રો, જો તમારા પાકોની અંદર તમારે કોઈ પણ કામ કરવા હોય, આગોતરું કામ કરી લેવું અને ત્યાર પછી આપણે કામને અટકાવી દેવું. ખાસ કરીને જે વિડીયો અમે તમને આ બતાવીએ છીએ તે ખાનગી એજન્સીઓ દ્વારા જણાવેલ છે. અમે કોઈ પણ આગાહી કરતા નથી અને આ ચેનલ ઉપર કોઈ દિવસ આપણે આગાહીના વિડીયો આપતા નથી, પરંતુ જે ખાનગી એજન્સી હોય છે તેના દ્વારા આપણે જણાવેલ હોય તો આપણે ખેડૂતોને સતર્ક કરતા હોઈએ છીએ અને ખાસ કરીને ખેડૂતોને હેલ્પ કરતા હોઈએ છીએ. તો આપણા આ પ્લેટફોર્મ ઉપર કઈ રીતના ખેડૂતોને બચાવી શકીએ, કઈ રીતના ખેડૂતોને ખર્ચ ઘટાડી શકીએ અને કઈ રીતના ખેડૂતોને વધારે ફાયદો લઈ શકીએ, તો તેવી જ રીતના આપણે આ ચેનલ ઉપર આપણે માહિતી આપતા હોઈએ છીએ. તો આજે ખેડૂત મિત્રો આ વરસાદની આગાહી છે, તો તમે ખાસ કરીને વરસાદને ધ્યાને લઈ અને ત્યાર પછી આપણા કામોને કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, અમારા ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનને દબાવજો, જેથી કરીને અવનવા વિડીયો અમે તમારી સુધી પહોંચાડતા હોઈએ છીએ અને ખાસ કરીને અમે ખેડૂતોને ક્યાંય ને ક્યાંય ફાયદારૂપ થાય તેવા વિડીયો આપતા હોઈએ છીએ. તો હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.